કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં. મિત્રો, આજે આપણે બનાવશું પ્રોટીનથી ભરપૂર રાજમા અને જીરા રાઈસ, જે ખૂબ જ ટેસ્ટી બને છે અને ફટાફટ બની પણ જાય છે. તો જ્યારે તમને કંઈ ખૂબ જ ટેસ્ટી અને ઝડપથી બની જાય એવું ખાવાની ઈચ્છા થાય ત્યારે તમે રાજમા અને રાઈસ બનાવી શકો છો. આ રાજમા અને રાઈસને તમે બપોરના જમવાના મેનુમાં પણ બનાવી શકો અને રાતના જમવાના મેનુમાં પણ બનાવી શકો. તો ચાલો જોઈએ રાજમા અને જીરા રાઈસ બનાવવાની રેસીપી. આ એક કપ રાજમાને મેં ઓવરનાઇટ પલાળીને રાખ્યા હતા. રાજમા તમે કોઈ પણ પ્રકારના લઈ શકો. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને મીડિયમ તાપે ચાર સીટી વગાડી લેશું. આ મેં બે ડુંગળી અને ત્રણ ટમેટાં લીધા છે, એને આપણે મિક્સરમાં ક્રશ કરી લેશું. ડુંગળીને અલગથી ક્રશ કરશું અને ટમેટાને પણ અલગથી ક્રશ કરશું. બંનેને સાથે ક્રશ કરવાના નથી. આ મેં સાત કળી લસણની અને પાંચ લીલા મરચાં લીધા છે. મરચાં તમારે તીખું જેટલું ખાવું હોય એ પ્રમાણે લેવા. અને એક આદુનો ટુકડો લીધો છે, આને પણ આપણે મિક્સરમાં ક્રશ કરી અને રાખી દેશું. આ મેં એક તજપત્તું, એક તજનો ટુકડો, એક મોટી કાળી એલચી અને ચાર પાંચ લવિંગ લીધા છે. એમાંથી લવિંગ અને તજને આપણે અધકચરા ખાંડી લેશું. આ બે વસ્તુ આખી રાખશું. આપણા રાજમા સરસ બફાઈ ગયા છે. કુકર ઠંડુ થઈ ગયું છે અને મેં ખોલી લીધું છે. એમાંથી આપણે એક રાજમાનો દાણો લઈ દબાવીને ચેક કરશું. આપણા રાજમા સરસ બફાઈ ગયા છે. હવે આપણે એનો વઘાર કરશું. એક કડાઈમાં આપણે મોટી પાંચ ચમચી જેટલું ઘી લેશું. રાજમાનો વઘાર તમે તેલમાં પણ કરી શકો, પરંતુ જો ઘીમાં વઘાર કરશો તો ટેસ્ટમાં ખૂબ જ સરસ બનશે. જો તમારે ઘીમાં વઘાર ના કરવો હોય તો ઘીની જગ્યાએ તમે તેલ પણ લઈ શકો. ઘી ગરમ થાય એ પહેલાં જ આપણે એમાં આખા ગરમ મસાલા એડ કરશું. એક તજપત્તું એડ કરશું, એક કાળી મોટી એલચી એડ કરશું. આપણે જે તજ અને લવિંગને અધકચરા ખાંડીને રાખ્યા હતા એને પણ આમાં એડ કરશું. હવે આપણું જે ઘી ગરમ થશે એમાં આ બધા આખા મસાલાની સુગંધ સરસ આવશે, એટલે આપણે ઘી ગરમ થાય એ પહેલાં જ આખા મસાલા એડ કરી દેવાના. હવે આપણે ઘીને ગરમ થવા દેશું. જો તમે તેલમાં વઘાર કરતા હોય તો તેલમાં પણ તમે તેલ ગરમ થાય એ પહેલાં જ આખા મસાલા એડ કરી અને પછી તમારે તેલને ગરમ થવા દેવાનું, તો આખા મસાલાની સુગંધ સરસ આવશે. ઘી ગરમ થાય એટલે આપણે એમાં અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરશું. જીરુંને આપણે તતડવા દેશું. જીરું બરાબર તતડી જાય એટલે આપણે એમાં થોડી હિંગ એડ કરશું. પછી એમાં આપણે જે બે ડુંગળી ક્રશ કરીને રાખી હતી એને એડ કરશું. ડુંગળીને આપણે થોડી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાતળશું.
મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. હવે આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. આ રીતે ડુંગળી થોડી ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે એમાં જે આદુ, મરચાં અને લસણને ક્રશ કરીને રાખ્યા છે એને એડ કરશું. આ આદુ, મરચાં અને લસણની મેં ફાઇન પેસ્ટ નથી કરી, થોડા અધકચરા જ રાખેલા છે. હવે આ આદુ, મરચાં અને લસણને પણ આપણે એક મિનિટ માટે સાતળી લેશું. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી મારા દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. એક મિનિટ પછી આપણે એમાં જે ટમેટાં ક્રશ કરીને રાખ્યા હતા એને એડ કરશું. બરાબર મિક્સ કરશું. બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ ધીમી કરી નાખશું અને બીજા મસાલા એડ કરશું. થોડી હળદર એડ કરશું. એક ચમચી જેટલો ધાણાનો પાવડર એડ કરશું. એક ચમચી જેટલો શેકેલા જીરુંનો પાવડર એડ કરશું. થોડો મરી પાવડર એડ કરશું. બે ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. મેં rajma બાફતી વખતે મીઠું એડ કરેલું નહોતું એટલે બધું જ મીઠું આમાં એડ કરશું. જો તમે rajma બાફતી વખતે મીઠું એડ કરતા હોય તો મીઠાનું પ્રમાણ તમારે એ પ્રમાણે લેવું. હવે આ બધા મસાલામાંથી ઘી છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે આ બધા મસાલાને મીડિયમ તાપે સાતળવાના છે. હવે આપણા મસાલા સંતળાઈ ગયા છે. બધા મસાલા સરસ સંતળાઈ જશે એટલે આ રીતે લચકા જેવા બની જશે અને સાઈડમાંથી ઘી છૂટું પડવા લાગશે. હવે આપણે આમાં rajma એડ કરશું. આપણે જે રાજમાને બાફીને રાખ્યા હતા એને આપણે આમાં પાણી સહિત જ એડ કરશું. બરાબર મિક્સ કરશું. પછી એમાં અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરશું. આ આમચૂર પાવડરની જગ્યાએ તમારે આંબલીની પેસ્ટનો ઉપયોગ કરવો હોય તો એ પણ કરી શકો. અને અડધી ચમચી જેટલી ખાંડ એડ કરશું. આમચૂર પાવડર અને ખાંડથી આપણા રાજમાનો ટેસ્ટ ખૂબ જ સરસ ચટપટો આવશે. આ ગળાશ અને ખટાશ તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધારે ઓછું નાખી શકો છો. આમાં ગ્રેવીનું પ્રમાણ તમારી પસંદ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. જો તમારે વધારે ગ્રેવીવાળું બનાવવું હોય તો આમાં પાણી એડ કરી શકાય. આમાં હું અડધા કપ જેટલું પાણી એડ કરું છું. ટમેટાવાળા બાઉલમાં જ મેં પાણી લઈ અને એડ કર્યું છે. બરાબર મિક્સ કરી અને હવે આપણે આ રાજમાને ઉકળવા દેશું.
રાજમામાં તમારે જો બાફેલા બે બટેટા એડ કરવા હોય તો આ રાજમાને ઉકાળતી વખતે અત્યારે તમારે બાફેલા બટેટાને છૂંદો કરી અને એડ કરી દેવા. હું બટેટાને સ્કીપ કરું છું. વચ્ચે વચ્ચે આપણે હલાવતા જશું, જેથી કોઈ વસ્તુ તળિયે ચોટે નહીં. હવે આપણા રાજમા ઉકળી ગયા છે. છેલ્લે આપણે થોડા લીલા ધાણા એડ કરશું અને બરાબર મિક્સ કરશું. રાજમા થોડા ઠંડા થશે એમ ગ્રેવી પણ થોડી ઘાટી બની જશે. હવે આપણે ગેસ બંધ કરી અને રાજમાને સાઈડમાં રાખશું અને જીરા રાઈસ બનાવશું. કઢાઈમાં આપણે બે ચમચી જેટલું ઘી લેશું. ઘીને આપણે ગરમ થવા દેશું. ઘી ગરમ થાય એટલે આપણે એમાં એક ચમચી જેટલું આખું જીરું એડ કરશું. જીરુંને આપણે બરાબર તતડવા દેશું. મિત્રો, જીરા રાઈસ બનાવતી વખતે જીરું પહેલાં એડ કરી અને રાઈસ બાફશો તો જીરુંનો ક્રન્ચી ટેસ્ટ સરસ નહીં આવે. એની બદલે તમે જો આ રીતે જીરું એડ કરીને રાઈસ બનાવશો તો ખાતી વખતે જીરુંનો ક્રન્ચી ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. જીરું બરાબર તતડી જાય એટલે આપણે એમાં રાઈસ એડ કરશું. આ રાઈસને મેં પહેલેથી બનાવીને રાખ્યા હતા. આ રીતે છૂટા રાઈસ કેવી રીતે બનાવવા એના માટેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, ત્યાંથી તમે જોઈ શકો છો. હવે આ રાઈસને જીરું સાથે બરાબર મિક્સ કરશું. રાઈસ તૂટે નહીં એનું ધ્યાન રાખવું. રાઈસ અને જીરું બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે ગેસને બંધ કરશું અને જીરા રાઈસને સાઈડમાં રાખશું. હવે આપણે જીરા રાઈસ અને રાજમાને સર્વ કરશું. થોડા લીલા ધાણા અને ડુંગળીથી ગાર્નિશ કરશું. તો તૈયાર છે આપણા ખૂબ જ ટેસ્ટી રાજમા અને જીરા રાઈસ. મિત્રો, તમે પણ આ રીતે બનાવી ટેસ્ટ જરૂરથી કરશો અને તમારી કોમેન્ટ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો.